નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં હું હર્ષદ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે આપણે આવેલા છીએ વીર માંગડાવાળાનું દેવસ્થાન. આ એક ધાતરવડ ગામ છે અને જાણીએ ઉપર જઈને આનું સમગ્ર રહસ્ય. અને દર્શક મિત્રો, વીર માંગડાવાળા અને પદ્માવતી એક પ્રેમનું પ્રતીક ગણવામાં આવે છે. કોઈ પણ શ્રદ્ધાળુ સાચા મનથી પોતાની મનોકામના માને છે તે પૂરી થાય છે. અને વધારે કરતા અહીંયા જે નિસંતાનવાળા દંપતી આવે છે અને તેને પણ વીર માંગડાવાળાએ સંતાનની પ્રાપ્તિ કરાવી છે. અને આ ગીર ખાંભાના ધાતરવડ ગામમાં અત્યારે સ્થિત છે. આ બધા ફોટા તમે જોઈ રહ્યા છો તે વીર માંગડાવાળાની કૃપાથી સંતાન તમામ દંપતીને મળેલ છે. અને ખાસ વાત કરીએ તો આ કોઠામાં વીર માંગડાવાળા હાજરા હજુર છે. તમે અહીંયા આવો એટલે તમારે ખાંભા ઉતરવું પડશે અને ખાંભાથી તમને પીપળવા રોડનું કોઈ પણ વાહન મળી જશે અને તમે અહીંયા આવી શકો છો. મિત્રો, આ વીર માંગડાવાળાનો અતિ દુર્લભ અને પ્રાચીન ઇતિહાસ છે. વીર માંગડાવાળાની વાત કરીએ તો વીર માંગડાવાળાનો જન્મ અહીંયા છે. પહેલાં જોઈએ તો પહેલાં એક મોટું અહીંયા ગામ હતું, અત્યારે જોઈએ તો લુપ્ત થઈ ગયું છે. 4થી 5 ખોરડા જ અહીંયા વધ્યા છે. તો બાપુને આપણે એનું વર્ણન, એનો ઇતિહાસ જાણી લઈએ બાપુ પાસેથી.
માંગડા દાદાનું જલમભૂમિ ગામ ધાતરવડ હતું. આજથી વરસ 1200 થઈ ગયા અને અહીંથી એના મામાને ગામ ગયા, આંટો ગયા, આંખ્યું આવીને તે ત્યાં ગયા, ત્યાંથી ગાયોની વારે ગયા, ત્યાં એ ભાણવડ આવ્યું ભાણ જેઠવાનું, ત્યાંથી ગયા ગાયોની વારે, ત્યાં એ મરાઈ ગયા. આવું.
અને બાપુ, અહીંયા વધારે કઈ ઋતુમાં લોકો અહીંયા આવે છે ફરવા?
અહીંયા તો 18 વર્ણ આવે છે, વાળા પરિવાર ગમે એ 18 વર્ણના વાળા હોય એ બધા આવે, કોઈ બધા માને માંગડા દાદાને. અહીં ક્યાંય ક્યાંયથી માણસો આવે અને દર્શન કરે ને કોઈ હરે ફરે, કોઈ ફોટા પાડે, કોઈ આમ કોઈ આમ, બધે જાય આવે, એવું બધું ચાલુ જ છે. આજ 5-14 વર્ષ તો આમનું વધી ગયું છે આ પાછું.
તો આપણે જોઈ રહ્યા છો કે 14 વર્ષથી અહીંયા ઘણો વિકાસ થયો છે. તમારે અહીંયા આવવું હોય તો ખાંભા ગામથી માત્ર 5થી 6 કિલોમીટરના અંતરે આ વીર માંગડાવાળાનો કોઠો આવેલો છે. ખાંભાથી પીપળવા રોડ લોકેશનમાં આપણે તમે ગૂગલ મેપમાં નાખો તો લોકેશન પણ આમાં આવે છે. અને એની વાત કરીએ તો અહીંયા ખૂબ સારો એવો નેચરલ વાતાવરણ છે અને સામે એક ડેમ આવેલો છે જે ધાતરવડ ડેમ તરીકે પ્રખ્યાત છે અને ત્યાં પણ એક બાલંગસા પીર થઈ ગયા છે, ત્યાં પણ આપણે જઈશું અને તેનું પણ વર્ણન કરીશું.
તો દર્શક મિત્રો, આપ અહીંયા આવો તો અહીંયા પાછળના ભાગમાં ગીરનું જંગલ લાગુ પડે છે, એટલે અહીંયા એશિયાઈ સિંહો પણ વધારે પ્રમાણમાં તમને જોવા મળે છે. એટલે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમે અહીંયા આવો તો કોઈ સિંહનો વિડીયો અથવા ફોટોગ્રાફી કરતાં ઝડપાવ તો તમારે 25,000નો દંડ પણ લાગે છે. એટલે તમે અહીંયા આવો તો તમારી રીતે દર્શન કરીને જ તમે જતા રહેજો. કોઈ સિંહને તમે ક્ષતિ કરશો અથવા કોઈ પણ પદાર્થ ખવડાવશો અને જો જાણ થશે જંગલ ખાતાવાળાને તો તમારે 25,000નો જુર્માનો ભરવો પડશે. એના માટે તમે અહીંયા આવો તો તમારે ચાવચેતી થોડીક રાખવી પડશે. અને તમે અહીંયા આવો તો દિવસ દરમિયાન આવો અને રાતે તમે 7 વાગ્યા પછી અહીંયાથી નીકળી જાઓ તો તમારે કોઈ પણ પ્રકારની આપત્તિ નહીં પડે. દર્શક મિત્રો, આ બાલનસા પીરનો ઇતિહાસ પણ 250 વર્ષ જૂનો છે. બાલનસા પીર આ ધાતરવડ ગામના જે 200 વર્ષ પહેલાં જે રાજા હતા તેના સેનાપતિ હતા અને ધાતરવડ અને મિતિયાળાની વચ્ચે જંગ થઈ હતી, યુદ્ધ થયું હતું, ત્યારે આ ધાતરવડ ગામના રાજા હારી ગયા હતા અને બાલનસા પીર તેના સેનાપતિ અહીંયા સંદેશ આપવા આવ્યા હતા અને તે સંદેશ આપવા પહેલાં જ તેને એટેક આવી ગયો હતો અને તે બહુ બહાદુર હતા. અને કહેવામાં આવે છે કે પ્રજાપતિમાં એવા કાકલોદર પરિવારમાં હજી તે પૂજાય છે. તેણે એવા બહુ સારા કામ કરેલા છે. સતીપ્રથા નાબૂદ કરવામાં પણ એનો એ સમયે બહુ મોટો યોગદાન હતું. આપ જોઈ રહ્યા છો આ મોભનેશ ડેમમાં જે વચ્ચે કાળી તમે ધજા જોઈ રહ્યા છો તે ધજા બાલનસા પીરની ધજા તરીકે ઓળખવામાં આવે છે. અને અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે વધારે પાણી છે, એટલે તમે ઉનાળામાં આવો એટલે તમને મંદિરની ટોચ પણ તમને આરામથી તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, વીર માંગડાવાળાનું દેવસ્થાન આ કહેવામાં આવે છે. ઇતિહાસ વીર માંગડાવાળાનો છે. આશા કરું છું તમને આ ઇતિહાસ સારો લાગ્યો હશે. તમને આ ઇતિહાસ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે તમારા સમક્ષ આવા બીજા વિડીયો ઉજાગર કરતા રહીએ. આભાર.